બા રોજના 200 જણા આવે છે હા દલીક જમાનના 200 જણા રોજ આવે છે એટલે આપણે હા અહીંયા પણ એ દર્શન કરવા બધું માન્યા છે બધું એટલે કમલેશ ભાઈરે એટલું તમારે માર પાસે નંબર ઇન કરીને હું ફોન કરે અમારી પાસે એવિડન્સ હોવું છે આ દાનબા બાપુારે વાત કરવાની વાત હતી કોક તમારે તમારા દીકરા થાય કોણ થાય એનો કોકનો ફોન આવ્યો તો મારા પપ્પા એના ટ્રસ્ટી છે એમ મને કહેતા હતા

ના ના એટલું બધું ના મળે એ કોઈ આ બધું બહુ માણસ આવે ઇન્ડિયા એના બહુ માણસ પબ્લિક બહુ આવે હા એટલે એ એટલું બધું તમને ન હું તમને કહી શકું પણ આટલું કરજો કે આટલું બધું કે પબ્લિક જો વિકર છે તો કમલેશ ભાઈને બહુ રહેવું ના એમાં કઈ ન થાય એટલે બંધ થઈ જાય એમ નો હોય કેમ કે એની અંદર એવિડન્સ દેવું પડે નકર તો તમારી વિવાદ થાય બરોબર સાહેબ એ વાત સાચી છે અને હું તમારા વિડીયો બહુ જોઉં છું મને બહુ મજા આવે અને તમારા હું આખો દિવસ તમારા વિડીયો જોઉં છું બરાબર બરાબર બરોબર મને બહુ મજા આવે છે તમે બધું જે ઓલા એક મોગલ બન્યા હતા એ વિશે તમે બધું બહુ બહુ મજા મને એ બહુ મજા આવી બહુ તમે બોલો છો અને તમારા સારા વિધિ આવે છે અને હું હું દરબાર છું સક્રિય છું હા પણ મને તમારા તમારા વિડીયો રાખવા જોઉં છું અત્યારે તમારે વીસ કલાક પહેલા તમારો વિડિયો હતો રામાબીન

ઘણા મારી પાસે મારા પાસે પણ અત્યાર તબલ પર ન બોલ્યો તો ઘણા મારી પાસે સવાલ છે પણ હું તમને અત્યાર લઈ કે કાયમ તો કઈ કીધું ને એટલે હું તમને આ ચાલો બબરો છે ને એ હું અહીંયા રૂબરૂ તમને ઈ નો વાત કરી શકું પણ એ મોટા માણસ છે ઈ મોટા હોય નાના થઈ જાય નાના હોય મોટા થઈ જાય આમાં એવું હોય આ તો બરોબર છે પણ હાલો બરોબર છે પણ છે આ નહી કદ કે તમેદાન ભને રૂબરૂ મળી શકો એમ એવું ને તો મને વાત કરજો

એને તો એમ કોઈ માંગતું નથી પૈસા લઇ જાઓ પછી તમારી રિપેર દઈ દેજો એમ કે પાછા દઈ દેવા માં તમે ઈ માનો કે આખા ભારત અંદર દાન બાપુનું નામ દયો કે ભોળા દ્વારા હુરાપુરા નામ દયો ને દુકાન પૈસા નો માંગતો હોય તો પરચો કેવાય

એટલે એ તો બધું પૈસા દઈ ને લાવવું પડે પણ એવો ફરતો છે કે કોઈ હજુ સુધી પૈસા છે કોઈ લેતું નથી એમ બધી વસ્તુ આવી જાય ને આ બધું જમાડવાનું વરસાદ ને એ બધું ચાલુ હોય છે વરસાદ ચાલુ હોય છે પણ ઈ એમ એમનામ તો કઈ થતું જ નથી અમે તર્ક બુદ્ધિ થી એવું વિચારી છી કે કોઈ પણ વસ્તુ જો ન્યા ઉત્પન્ન થતી હોય તો દેવનો નો ખર્ચો ગણાય તો તો આ જગત આખી લાવે છે તમે દર્શન કરવા જાવ છો પછી દર્શન દેય છે યારુ ના દર્શન કર્યા છે નાગ નાક કેવાય એ પૂરા પૂરો છે

હા તો ઈ ઈ હુરાપુરા કે બે છોકરાનું ગમનિયા કોકની દીકરી દેવરાવી દીયો એટલે આપણે એવું એવું તો માન્યતા થાય કે ભાઈ આ હુરાપુરાનું પરમાણ હતું મારા છોકરાનું કે સાતું નહોતું પણ થઈ ગયું હા બરાબર ભાઈ સાહેબ તમે રમેગા હે પછી મારે એક બે વાત છે તમને ચાલુ રાખજો સાહેબ ફોન નો કાપતા હ પછી અને એક એક આપણે આપણે દલુ તો લગભગ સબક 200 થી 300 ગાણા દલુ તો આયા તો હા એટલે એ ઘણા માને છે જો ભાઈ દલિતો જે આવે છે ને હા એ બધાયને કાંઈ કોકની પણ હાથી લઈ લેવું છે ને કામે નથી જવું ને એ બધાય દેવના પગે પડી ગયા છે સારું સાહેબ અને બીજું શું કહો છો એક છકડો રિક્ષા આવે કે નહીં હા છકડો રિક્ષા તમે ગયેલી હા ત્રણ વીલવાળી હા છકડો ઇવનની અંદર આપણે બાબા સાહેબનો ફોટો આગળ જે બે ભેગી આવે હા એમાં ફોટો બાબા સાહેબનો દોરાયો હોય હા અને ઝાંઝર ખાતે મેં જોયેલું છે આ સૈયાનાથ હા એની અંદર પેસેન્જર નું ટ્રાફિક થાય અને એ ડીકી ઉપર બધા બેસી જાય એ આપડે અપમાન થાય કે શું થાય અપમાન થાય અપમાન થાય સાહેબ હા ડીકી ઉપર બે આગળ ફોટા બાબા સાહેબ ના દોરાયા હોય અને ટ્રાફિક થાય અને ડીકી ઉપર બે જણા આગળ બે બે આડ બેસી જાવ બેસી જાવ એના વીસ રૂપિયાનો લાભ હાટું થઈ બેસાડી દે તો એ

અરે અમારે જરૂર નથી બાપુ આ તો તમે કીધું કે કમલે જાદવે વિરોધ કર્યો છે તો આપડે વાત કરે વિરોધ છે નો કર્યો આટલું આમ કરે તો હું આટલું પાંચ કરોડ આપું આટલું જમીન આપું આટલું આમ કરું